શિહોર નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરાયું હતું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ શિહોર નગરપાલિકાના વિસ્તારમાં રૂપિયા 19.61 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર યોજનાના કામનું ખાતમુહૂર્ત પ્રમુખશ્રી જાગૃતિબેન રાઠોડના હસ્તે ટાણા ચોકડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈ જોડાયા હતા.
હું છે રોડ ટેવ કે?
બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજની, સિદ્ધિ વિનાયક દેવની, સિદ્ધિ વિનાયક દેવની.
બધાને આપો અહીંયા, બધાને. તમે બધા દો પેલા.
એક એક મારી.
હાર કાઢી નાખો, વાંધો નહીં. હા.
એક ફૂટ પોતાઈ જાય, વાંધો નહીં.
હેન્ડલ ઉપર વીટી ગયા.
સિદ્ધિ વિનાયક દેવની.
આપો મામીને, લ્યો, લ્યો. મામીને આપો, મામીને. લાવો. લાવો. આપો બધા ભાભીને.
પણ તું આટલો થોડો કોકર ને યાર.
ભારત માતા કી જય. ભારત માતા કી.
ભારત માતા કી જય. હું શિહોર નગરપાલિકા પ્રમુખ રાઠોડ જાગૃતિ ભરતભાઈ. આજરોજ તારીખ 7/1/2025ના રોજ અમારે શિહોર ખાતે ગટર યોજનાનું જે ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે અને શિહોર શહેરની અંદર તમામ જગ્યાએ આ ગટરના પ્રોબ્લેમોને સોલ્વ કરવાની કોશિશ કરી. ભારત માતા કી જય.
આજ રોજ તારીખ 7/4/2025ના રોજ શિહોર નગરપાલિકાના વિસ્તારમાં યુડીસી હસ્તક તમામ વિસ્તારમાં ભૂગર્ભ ગટર યોજના ભાગ 2ના કામનું ખાતમુહૂર્ત માન્ય શિહોર નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા અને તેમજ નગરપાલિકાના સભાસદશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું. જીયુડીસી હસ્તક આજથી ભૂગર્ભ ગટર યોજનાનું કામ શિહોર નગરપાલિકાના વિસ્તારમાં શરૂ કરવામાં આવશે અને ગટરનો પ્રશ્ન વ્યવસ્થિત રીતે તેનું નિરાકરણ થાય તે બાબતે તકેદારી તેમજ એવું જ કાર્ય કરવામાં આવશે.
આજે જીયુડીએમ દ્વારા શિહોર નગરપાલિકાને ભૂગર્ભ ગટરના 19 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આપવામાં આવી હોય ત્યારે મારો એક સણસણતો સવાલ છે કે 2013માં જે ભૂગર્ભ ગટર આવી હતી એ ભૂગર્ભ ગટર સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ હતી, સાચા અર્થમાં યોજના સાકાર થઈ નહોતી અને એ 2013થી 2024 સુધી સતત અમે આની સામે લડ્યા અને અનેક વખત અમે જનરલ બોર્ડમાં સર્વાનુમતે ઠરાવ કરીને વિજિલન્સમાં મોકલ્યા. અમારા સાથી કિરણભાઈ પણ એ વખતે સભ્ય હતા અને આખરે અમને આનંદ એ છો કે ફરી મારા શહેર માટે સરકારશ્રીએ સામું જોયું અને અમારી સરકારને સણસણતી વાત હતી કે આ શિહોર નરકાગ્રહ બની ગયું છે, આ શિહોરમાં પબ્લિક બહાર નીકળી શકતી નથી અને સતત ગંદકીનું સામ્રાજ્ય થયું છે. ત્યારે સરકારે જે આજે 19 કરોડ ફાળવ્યા છે એ બદલ સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.